સનસની ક્રાઇમ ન્યૂઝમાં સ્વાગત છે વડોદરા શહેરના ઇસ્કોન મંદિર પાસેથી અગ્રવાલ ફેમિલી દ્વારા મહાકુંભ યાત્રા માટે પ્રયાગરાજની ની બસ ઉપાડ વડોદરા શહેરમાં ઇસ્કોન મંદિર પાસેથી અગ્રવાલ ફેમિલી અને નિલીશભાઈ અગ્રવાલ દ્વારા મહાકુંપ પ્રયાગરાજ યાત્રા માટેની બસ ઉપાડી હતી એકસો ચુમાલીસ વર્ષ પછી મહાકુંભ યાત્રા આવશે ત્યારે વડોદરાથી અલગ અલગ જગ્યાએથી મહાકુંભ પ્રયાગરાજ જવા માટેની યાત્રા માટે બસોનું આયોજન કરવામાં આવશે ત્યારે આજે ઈસ્કોન મંદિર પાસેથી અગ્રવાલ ફેમિલી અને નિરેશભાઈ અગ્રવાલ દ્વારા મહાકુંભ યાત્રા માટે બસ ઉપાડી જેમાં ખાસ કરીને વોર્ડ નંબર નવના પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે તથા નિલેશભાઈ અગ્રવાલ તથા જીતુ અગ્રવાલ તથા તેમની ટીમ દ્વારા મહાકુંભ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો ચુમ્માલીસ વર્ષ પછી અવસર મળ્યો છે મહાકુંભ યાત્રા કરાવીએ અને દરેક મનોકામના પૂર્ણ થાય તેવી પ્રભુની પ્રાર્થના છે સમગ્ર દેશભર ગંગા સ્નાન માટે તમે જોયા છો દરેક ઘરે ઘરેથી આજે સમગ્ર દેશભરમાં સિત્તેર થી એસી કરોડ લોકો કર્યા છે ત્યારે વડોદરા શહેર સંસ્કારી નગરી છે ધર્મની નગરી છે અને આજે ગોત્રી સ્થિત અમારા મિત્ર એવા નિલેશભાઈ અગ્રવાલ ના સમગ્ર પરિવાર સાથે આજુબાજુના અમારા ગોત્રી વિસ્તારના સર્વ સાથે આજે પ્રયાગરાજ જઈ રહ્યા છે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધાની જ મનોકામના પૂર્ણ કરે અને જે રીતના ગંગા સ્નાન કરીને દરેક આપણે જાણીએ છીએ કે પોતાના જેટલા પણ આપણા જે પાપ હોય એ બધા પાપ ગંગાની અંદર એ કરી અને ફરી એકવાર આપણે પુણ્યથી દરેક લોકોના કામોમાં દરેક લોકોની સાથે રહી અને આ જ રીતના આ જ સંસ્કારી નગરી છે આ જ ધર્મની નગરી છે ભગવાનને પ્રાર્થના કરીએ જેને જેને પણ જે પણ મનોકામના નક્કી કરી હશે સર્વની મનોકામના પૂરી થાય આ કારણ કે અહીંથી ઉજ્જૈન થઈને એ લોકો જશે અને એકવીસમી તારીખે પ્રયાગરાજમાં ગંગા સ્નાન કરશે તો નિલેશભાઈ અને એમની સમગ્ર ટીમને ભગવાનને પ્રાર્થના કરી કે બહુ સારી રીતના સુખરૂપ રૂપે જાય અને બધાને જ મનોકામના પૂર્ણ કરે ફરી એકવાર નિલેશભાઈ ગામના અઠવાડિયા પહેલાં પણ આ જ રીતના બે બસો ભરીને પણ લઈ ગયા હતા આજે પણ જઈ રહ્યા છે

અને દરેકની મનોકામના પૂર્ણ થાય બસ એવી પ્રભુને પ્રાર્થના છે અને હેમખેમ જેને અમે જેને પાછા આવીએ દરેકની ઈચ્છાઓ પૂર્ણ થાય મનોકામના પૂર્ણ થાય બસ પ્રભુને એવી પ્રાર્થના છે હર હર ગંગે હર હર મહાદેવ